મિત્રો, ભાદરવી પૂર્ણિમાની રાત્રે ચાંદાને જોઈને બોલી દેજો આ બે શબ્દ, જે ઈચ્છો તે તમે જ થશે. અને મિત્રો, આ વખતે ચંદ્રગ્રહણ અને પૂર્ણિમાનો એવો સંયોગ બનવા જઈ રહ્યો છે કે તમારી સાત પેઢી બેઠા બેઠા ખાશે, આખું વર્ષ પાણીની જેમ ધન વર્ષે. ભક્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભાદરવી પૂર્ણિમાના દિવસે આ એક ખાસ વસ્તુ જરૂર ખાઈ લેવી જોઈએ અને ગોમાતાને આ વસ્તુનો એક ટુકડો જરૂર જરૂર ખવડાવી દેવો જોઈએ. ભક્તો, જો તમે આવું ભાદરવી પૂર્ણિમાના દિવસે કરી લો છો તો માનીને ચાલો કે તમને તે લાભ પ્રાપ્ત થશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. ભક્તો, સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે ભાદરવી પૂર્ણિમાના દિવસે કઈ તે એક ખાસ વસ્તુ છે જેનું દાન કરવા માત્રથી વ્યક્તિનું ભાગ્ય ચમકી જાય છે. વ્યક્તિના ભાગ્યમાંથી ગરીબી, નિર્ધનતા, દુઃખ, પીડા અને સમસ્યા હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવા ઘરમાં ક્યારે ધન દોલતની કમી નથી હોતી. સાથે જ ભક્તો, અમે તમને સૌને જણાવી દઈએ કે ભાદરવી પૂર્ણિમા આ વખતે એવા શુભ સંયોગોમાં પડવા જઈ રહી છે જેનું મહત્વ ખૂબ જ વધુ થવાનું છે, જેના કારણે જે વ્યક્તિ પોતાના જીવનમાં દુઃખ, સમસ્યા, તકલીફ સહન કરી રહ્યા હતા તે સૌ આ વિડિયો જોયા પછી તેમનું ભાગ ભાગ્ય ચમકી જશે. કહીએ તો એક રીતે કિસ્મત ચમકી જશે. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર સદૈવ બની રહે તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને પોતાની હાજરી જરૂર નોંધાવજો. ભક્તો, સૌથી પહેલા અમે તમને તિથિ, સમય અને શુભ મુહૂર્ત શું છે અને તેની સાથે જોડાયેલી મહમહત્વપૂર્ણ જાણકારી જણાવી દઈએ. અમે તમને સૌને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં ભાદરવી પૂર્ણિમા અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે. આ દિવસે ચંદ્રમા પોતાની પૂરી કળામાં હોય છે અને તેની ચાંદનીની અમૃત વર્ષા ધરતી પર થાય છે. કહેવાય છે કે આ પવિત્ર તિથિ પર પૂજાપાઠ, સ્નાન, દાન અને જપત કરવાથી ભક્તોને ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. ચાલો જાણીએ આ પૂર્ણિમાની તિથિ અને શુભ મુહૂર્ત. ભાદરવી પૂર્ણિમામાં સાત સપ્ટેમ્બરના રોજ સવારે એક વાગ્યા એકતાલીસ મિનિટ વાગ્યે શરૂ થશે. અંગ્રેજી કેલેન્ડર મુજબ તે જ સમયે પૂર્ણિમા તિથિ સાત સપ્ટેમ્બરના રોજ અગિયાર વાગ્યે અડતીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. સૂર્યોદય સવારે છ વાગ્યા બે મિનિટ વાગે, સૂર્યાસ્ત સાંજે છ વાગ છત્તીસ મિનિટ વાગે, ચંદ્રોદય સાંજે છ વાગ છવ્વીસ મિનિટ વાગે, બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગ એકત્રીસ મિનિટથી પાંચ વાગ સોળ મિનિટ સુધી.
વિજય મુહૂર્ત બપોરે બે વાગ ચોવીસ મિનિટથી ત્રણ વાગ પંદર મિનિટ સુધી. સંધ્યાકાળનો સમય સાંજે છ વાગ છત્રીસ મિનિટથી છ વાગ આઠ મિનિટ વાગ્યા સુધી. નિશિતા મુહૂર્ત બપોરે અગિયાર વાગ છપ્પન મિનિટથી બાર વાગ બેતાલીસ મિનિટ સુધી. ભક્તો, આ વખતની ભાદરવી પૂર્ણિમા પૂરા સો વર્ષો પછી દુર્લભ સંયોગમાં પડવા જઈ રહી છે, તો એવામાં આ ભાદરવી પૂર્ણિમાનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે ભાદરવી પૂર્ણિમાના દિવસે ભલે પૂજા પાઠ ધ્યાન કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ ભક્તો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય, પરંતુ ભાદરવી પૂર્ણિમા પર આવું ખાવાનું ભૂલથી પણ ન બનાવતા અને ન તો તેને ખાતા, પૂરા ઘર પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો કે ભાદરવી પૂર્ણિમા પર એવું શું ખાવું જોઈએ જેથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ભાદરવી પૂર્ણિમા પર ભૂલથી પણ આ પાંચ કામ ક્યારે ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. ભાદરવી પૂર્ણિમા પર તમારે આ પાંચ કામ ક્યારે ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો પૂર્ણિમાના દિવસે આ પાંચ કામો કરે છે તો તેની જિંદગી બરબાદ થઈ જાય છે, ઘરમાં કંગાળી છવાઈ જાય છે. અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થઈ છે, માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને જતી રહે છે. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે પૂર્ણિમાના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે ત્યારે ધનની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવાશે. એટલા માટે અમે તમને જે જાણકારી બતાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડીયોને પૂરો જુઓ, અધૂરો ન છોડો. જે લોકો વિડીયોને અઢો અઢો છોડીને આગળ વધી જાય છે, પછી તમને જીવનમાં ક્યારે સફળતા પણ નથી મળી શકતી. એટલા માટે જ્યારે પણ કોઈ વિડીયો જુઓ તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોયા કરો. ભક્તો, ભલે ગમે તે થઈ જાય, પરંતુ પૂર્ણિમાના દિવસે એક નાની વસ્તુ જરૂર ખાઈ લેજો. યકીન માનો, જો તમે ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી વિધાતા પણ નહીં રોકી શકે. જી હા, આ વખતે એકસો ચોવન વર્ષો પછી પૂર્ણિમા એવા શુભ સમયમાં પડવા જઈ રહી છે જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય ક્યારેય નિષ્ફળ નહીં જતો, બેકાર નહીં જતો, હંમેશા લાભ જ લાભ પ્રદાન કરાવે છે. ચાલો ભક્તો, તો હવે અમે તમને પૂર્ણિમાની થોડી જાણકારી આપી દઈએ. આ વખતે બે હજાર પચીસમાં ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાને લઈને લોકોના મનમાં બહુ કન્ફ્યુઝન છે કે આ વ્રત ક્યારે રાખવામાં આવે છે, પૂજા કેવી રીતે કરવી છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું. આ વિડીયોમાં અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવાનો છે. આ બધા સવાલોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસ તમારે જરૂર ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી વિધાતા પણ તમને નહીં રોકી શકે. સાથે જ ભક્તો, ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે ભક્તોએ ગાયને એક વસ્તુ જરૂર ખવડાવવી જોઈએ. જો તમે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના બધી રસ્તા ખુલતા જશે. ભક્તો, ચાલો પહેલા અમે તમને જણાવી દઈએ કે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાની સાચી તિથિ અને શુભ મુહૂર્ત શું છે. પછી અમે તમને વારાફરતી બધી જાણકારી બતાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણને પૂર્ણિમાના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, સાથે જ અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાઈ જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં અણહોની થઈ શકે છે. તો આવું અનર્થ કામ ભૂલથી પણ ન કરતા અને અનર્થ થતા પહેલા વિડીયોને તમે પૂરો જરૂર જોઈ લેજો. ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક વિડીયો છે. તો ચાલો ભક્તો જાણીએ ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાનું વ્રત રવિવારના રોજ રાખવામાં આવે છે. આ દિવસ પોષતબ્દી પૂર્ણિમાના રૂપમાં પણ મનાવવામાં આવે છે. આ દરમિયાન કરેલું વ્રત, સ્નાન અને દાન અનેક ગણું ફળદાયી બને છે. ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે કરેલા પુણ્યકર્મનું ફળ અનેક ગણું વધી જાય છે. આ દિવસ ગંગા સ્નાન, દાન, વ્રત વગેરે અને ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. આ દરમિયાન જ તમારે પૂજા વગેરે કરવાની છે. પૂજા વિધિ: પ્રાતઃકાલ સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. તેની સાથે ઘરના મંદિરની સફાઈ કરી ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરો. ચંદન, અક્ષત, ફૂલ, તુલસી દળ, દીપક, ધૂપ અને નૈવેદ્ય અર્પિત કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામોનો જાપ કરો. અંતમાં ઘીનો દીવો પ્રગટાવી આરતી કરો. માનવામાં આવે છે કે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાનું વ્રત રાખવાથી પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
ભક્તો, શાસ્ત્રો અનુસાર પૂર્ણિમાને બધી તિથિઓમાં શ્રેષ્ઠ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધી ભૌતિક સુખ સુવિધાઓની પ્રાપ્તિ થાય છે, તેમજ બધા પ્રકારના રોગ, કષ્ટ, દુઃખ, દરિદ્રતાથી સદા માટે મુક્તિ મળે છે. સાથે જ ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના અતિ પાવન દિવસે કેટલાક વિશેષ ઉપાય કરીને વ્યક્તિ પોતાના જન્મોજન્મમાં કરેલા બધા પાપ કર્મોથી પણ છુટકારો મેળવી શકે છે, જેથી માતા લક્ષ્મીની કૃપા સદૈવ તમારા અને તમારા પરિવાર પર બની રહે. તો ભક્તો, હવે જાણીએ ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા પર એવું શું કરવું જે તમને જરૂર છે કે જીવનમાં બધી વસ્તુઓ તમારા મન મુજબ થાય, તમારા અનુકૂળ હોય, પુત્રની પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ પરેશાની ના આવે. એટલા માટે દરેક માતા પિતાએ આ એક વિશેષ વસ્તુનું સેવન ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે જરૂર કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં પૂર્ણિમા પર ભૂલથી પણ ન બનવી જોઈએ. ભક્તો, પૂર્ણિમાની પૂજા અને પ્રસાદમાં તમે અંગૂર અવશ્ય લઈને આવો, કારણ કે અંગૂર માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીને પાંચ પ્રકારના ફળ, જેમાં કેળા, અંગૂર, કેરી, પપૈયું, નાળિયેર સામે મેલ છે, તે અર્પિત કરવા જોઈએ. તમે તમારા મન મુજબ ફળ લાવો, પરંતુ અંગૂર, કેળા, પપૈયું અવશ્ય હોવું જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પિત ન કરી શકો તો સાકર કે કિશમિશનો પણ ભોગ ભગવાનને લગાવી શકો છો, કારણ કે જગતના પાલનહાર ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો, પરંતુ એ વાતનું તમે વિશેષ ધ્યાન રાખો કે ભગવાન શ્રી હરિવિષ્ણુજીને અને માતા લક્ષ્મીને નાશપાતી આપણે ક્યારે ન ચઢાવી જોઈએ. તેનાથી ધનનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા પર અંગૂર ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારે ધનની કમી નથી થતી. પૂર્ણિમાના દિવસે અંગૂરમાં સાક્ષાત માતા લક્ષ્મીનો આશીર્વાદ વિદ્યમાન હોય છે, એટલા માટે ભક્તો તમે અંગૂર અવશ્ય ખાઈ લો. સાથે સાથે શ્રી હરિ વિષ્ણુજીને ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા પર શેરડી અવશ્ય અર્પિત કરો.
આ ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. પરંતુ જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરી શકો છો. સાથે સાથે જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારે પણ ધનની કમી થઈ જ નથી શકતી. ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પિત કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાણા જરૂર ચઢાવવા જોઈએ. જે રીતે મા લક્ષ્મીની ઉત્પત્તિ સમુદ્રમાંથી થઈ હતી, તે જ રીતે મખાણાની ઉત્પત્તિ પણ જળમાંથી થઈ હતી. મખાણા પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાણાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાણાની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પિત કરવાથી ઘરમાં ધન ધન્યના ભંડાર ભરેલા રહે છે. પૂર્ણિમાની પૂજામાં ભગવાન ગણેશને જે પણ વ્યક્તિ દુર્વાઘાસ અર્પિત કરે છે તો તેને કોઈ પણ ગરીબ નથી બનાવી શકતું. આવો વ્યક્તિ સ્વયં જ ધની થઈ જાય છે. આ દિવસે પ્રસાદના રૂપમાં દુર્વાઘાસ અવશ્ય લાવવું જોઈએ અને પૂરા પૂરા પરિવારને ખવડાવવું જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે છે. જે વ્યક્તિ ભાદરવી માસની સ્નાનદાન સંપૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને ખીર અર્પિત કરે છે તો તેની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના અનુકૂળ થઈ જાય છે. તેને ધની થવાથી કોઈ પણ નથી રોકી શકતું. માતા રાણીને અર્પિત કરીને પ્રસાદ સ્વરૂપમાં પૂરા પરિવારને આ જરૂર ખવડાવો. તેનાથી બંધ કિસ્મતના તાળા પણ ખુલી જાય જાય છે. ધન સંપન્નતા અને ઐશ્વર્ય તેના જીવનમાં હંમેશા વાસ કરે છે. માતા તમને આશીર્વાદ આપે છે. માતા ખૂબ પ્રસન્ન થઈ જાય છે. ભક્તો, શાસ્ત્રોમાં બતાવવામાં આવે છે કે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે ખતમ થઈ જાય છે. માનવામાં આવે છે કે પૂર્ણિમાના દિવસોમાં સીતાફળનું ઘરમાં પ્રવેશ થવું ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે, કારણ કે તેમાં માતા પિતાનો આશીર્વાદ મળેલો હોય છે. માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા દરમિયાન તેને દુઃખોનો સામનો નથી કરવો પડતો. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. માતા પિતા પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રહે, જ્યારે પણ પૂર્ણિમાના દિવસે સોમવાર પડી જાય તો રીંગણની શાકભાજી ન ખાતા, પાપ લાગશે. બંધ જ્યુસ ન પીવો જોઈએ તો યાદ રાખો, તેમાં મીઠું ન નાખતા, નહીં તો વ્રત તૂટી જશે. સાથે સાથે જ્યુસમાં બરફ પણ ન નાખવો જોઈએ.
ફળોનો સાદો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા પર તે એવી કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારે ન બનવી જોઈએ, નહીં તો પૂરો ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવું ખાવાનું ન ખાવું જોઈએ. આવું ખાવાનું ઘરમાં બનવા પર માતા લક્ષ્મી ઘરનો ત્યાગ કરી દે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્રોધિત થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર એકાદશી પર શું ન ખાવું જોઈએ ભક્તો? લસણ ડુંગળીનું ખાવાનું ક્યારે પણ આપણને ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાનું વિધાન છે. અને આ વખતની ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે કુલ બાવન પ્રકાર પ્રકારના શુભ માંગલિક યોગ બની રહ્યા છે. એટલા માટે ભક્તો જે ડુંગળીનું ખાવાનું ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુ કેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે. અને જો ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા ક્યારે નહીં વરસે. સાથે સાથે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે તમારે ચોખા પણ ન ખાવા જોઈએ, તો તમે સાબુદાનાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને અર્પિત કરો અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. પૂર્ણિમા પર લસણ ડુંગળીનું ખાવાનું કોઈ પણ ન ખાતા. નાના નાના બાળકો આ ભૂલો અવારનવાર કરી દે છે. અવારનવાર બજારમાંથી ડબ્બા બંધ ખાવાનું ખાઈ લે છે કે કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. એટલા માટે ઓછામાં ઓછું પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓથી દૂર રહો, કારણ કે ભક્તો તમે જ વિચારો, તમે ખાસ કરીને ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા પર રાહુ કેતુને પોતાના ઘરમાં બોલાવશો કે પછી શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલા માટે પોતાના ઘરને બરબાદ ન કરો. વિષ્ણુજીની કૃપા પ્રાપ્ત કરવા માટે, તેમનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે પીલી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ, જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સુવર્ણ માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. એટલા માટે તમે પોતે પણ આ દિવસે પીળા વસ્ત્રો ધારણ કરો, તેનાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમા તિથિએ આપણે કોઈની પાસેથી પણ કરજ ન લેવું જોઈએ. જો આપણે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે જબ કોઈની પાસેથી કરજ લઈ લઈએ છીએ તો પૂરા વર્ષભર આપણે કરજના બોજ તળે રહેવું પડશે.
એટલા માટે ભાદરવી માસની સ્નાનદાન પૂર્ણિમાનો તહેવાર તમે કરજમુક્ત થઈને જબ મનાવો. સાથે જ શાસ્ત્રોમાં એ ઉલ્લેખ છે કે માતા લક્ષ્મી તે જબ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયથી માતા રાણીને બોલાવે છે. માતા લક્ષ્મી માત્ર એક સાકરના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે કર્જ લઈને ધાર્મિક તીર્થયાત્રા, ધાર્મિક પૂજા અનુષ્ઠાન ન કરવા જોઈએ. તેનાથી ઉલટા જીવનમાં દોષ ઉત્પન્ન થાય છે. તો તમારી કોઈ પણ મનોકામના હોય, ભલે ધન સંબંધી હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક મનોકામના ભગવાન શ્રી હરિ વિષ્ણુ પૂર્ણ કરી દેશે. તમારે કઈ ભૂલો ક્યારે ન કરવી જોઈએ ભક્તો? પૂર્ણિમાના દિવસે આ પાંચ ભૂલો લો ક્યારે ન કરવી જોઈએ. તેજમ આ દિવસે પતિ પત્નીએ આપસમાં દૂરી બનાવીને રાખવી જોઈએ. લસણ ડુંગળીનું ખાવાનું ન ખાવું જોઈએ. સુહાગણ મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ. એટલા માટે એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, સાવરણી, સુહાગની સામગ્રી કે મીઠું ક્યારે પણ કોઈ બીજા વ્યક્તિને ન આપવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે. એટલા માટે આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની બુરાઈ ન કરવી જોઈએ. પૂર્ણિમાના શુભ દિવસે જો કોઈ વ્યક્તિ તમારા દ્વાર પર કંઈક માંગવા માટે આવે તો તે વ્યક્તિના રૂપમાં સ્વયં શક્તિ સ્વરૂપા માતા લક્ષ્મી હોય, સ્વયં શ્રી લક્ષ્મીનારાયણ હોય. કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને માતા લક્ષ્મી ભ્રમણ કરે છે અને તે જ ઘરમાં વાસ કરે છે જે સાચા હૃદયવાળું હોય, જે બીજાનું દુઃખ સમજતું હોય. માતા લક્ષ્મી સાક્ષાત કન્યા સ્વરૂપ છે. ઘરના દરવાજે પણ આવે છે. તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠું અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠો ભોગ અતિ પ્રિય છે. જે આમ નથી કરતું તેને અપમાન, ક્રોધનો સામનો કરવો પડશે. જે આમ કરે છે તેના પર હંમેશા મા લક્ષ્મીની કૃપા વરસે છે. માતા લક્ષ્મીને ને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે બહાર ભૂલથી પણ ન ફેંકો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, ઠીક છે ને? હવે જુઓ ભક્તો, ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુદોષ હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈ દાવો નહીં કરતો. આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.
અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ જરૂર જરૂર કરો. જય શ્રી રામ.